સારસ્વતમ સંચાલિત પીએ હાઈસ્કૂલમાં પ્લાસ્ટીક મુક્ત નિરોણા ગામ અભિયાન અંતર્ગત વિદ્યાર્થીઓ દ્વારા પેપર બેગ બનાવી વિતરણ કરાયું.
આજ રોજ સારસ્વતમ સંચાલિત પીએ હાઈસ્કૂલ નિરોણા મધ્યે સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે લેવાયેલ પ્લાસ્ટિક મુક્ત નિરોણા ગામ અભિયાનને આગળ ધપાવતા શાળાના વિદ્યાર્થીઓએ રિસેસ પછીનો અડધા દિવસનો સમય પર્યાવરણ માટે ફાળવેલ હતો, જેમાં સારસ્વતમ ટ્રસ્ટ અધ્યક્ષા વિજયાલક્ષ્મીબેન શેઠ અને માનદ મંત્રી ડોક્ટર વી વિજયકુમારની પ્રેરણા તેમજ આચાર્ય ડોક્ટર વી એમ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ ઇકો ક્લબ ઓફિસર અલ્પેશભાઈ જાની તેમજ એનએસએસ ઓફિસર રમેશભાઈ ડાભીની દેખરેખ હેઠળ આશરે 130 જેટલા વિદ્યાર્થીઓએ ઘરે પડેલા જૂના છાપા અને વેસ્ટ પેપરનો ઉપયોગ કરી 1000થી 1500 જેટલી પેપર બેગ બનાવી નિરોણા ગામની દુકાન તેમજ નાસ્તાની લારી પર તેનું નિઃશુલ્ક વિતરણ કરી તેમને સ્વાતંત્ર્ય પર્વ પર લીધેલ સંકલ્પ યાદ કરાવી પ્લાસ્ટિક બેગની જગ્યાએ ગ્રાહકોને પેપર બેગ આપવા અનુરોધ કરવામાં આવ્યો હતો. વળી વિદ્યાર્થીઓએ પર્યાવરણને બચાવવાના શુભ આશયથી દર શનિ રવિ નવરાશના સમયે આવી પેપર બેગ ઘરે બનાવી અને વેપારીઓ તેમજ ગામ લોકોને બારે માસ આપતા રહેવાનો નિર્ધાર પણ કર્યો હતો. પ્લાસ્ટિક મુક્ત નિરોણા ગામ આ અભિયાન રૂપ એક નવી પહેલને વેપારી તેમજ ગ્રામજનો દ્વારા વધાવવામાં આવી હતી. પેપર બેગ ન બનાવતા આવડતા વિદ્યાર્થીઓને ધોરણ 12ની વિદ્યાર્થીની જાનવી પટેલ દ્વારા નિદર્શન કરી બતાવવામાં આવેલ હતું. પર્યાવરણ માટે આશીર્વાદરૂપ આ નવતર અભિયાનને સફળ બનાવવા માટે શાળાના વરિષ્ઠ શિક્ષક બાબુભાઈ પરમાર, અલ્પાબેન ગોસ્વામી, કિશનભાઈ પટેલ, ભૂમિબેન વોરા તેમજ સાવિત્રીબેન નઝારે જહેમત ઉઠાવી હતી.
જય સરસ્વતમ. હાલમાં 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વના રોજ સારસ્વતમ સંચાલિત પીએ હાઈસ્કૂલ નિરોણામાં ગ્રામજનો તેમજ વિદ્યાર્થીઓએ પ્લાસ્ટિક મુક્ત નિરોણા બનાવવાનો સંકલ્પ કર્યો હતો. સરપંચશ્રીના વરદ હસ્તે વિદ્યાર્થીઓ દ્વારા બનાવેલ પેપર બેગ આપી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમને આગળ વધારતા સારસ્વતમ સંચાલિત પીએના વિદ્યાર્થીઓએ રિસેસ પછીનો સમયગાળો પર્યાવરણ માટે આપવાનું નક્કી કરેલ હતું, જેમાં 100થી 150 વિદ્યાર્થીઓએ પોતાના ઘરે પડેલ જૂના વર્તમાનપત્રો તેમજ વેસ્ટ પેપરમાંથી પેપર બેગ બનાવી હતી અને આ પેપર બેગ ગામના દુકાનદારોને આપી તેમની પાસેથી પોલિથીન બેગ પાછી લઈ નિરોણાને પ્લાસ્ટિક મુક્ત બનાવવાનો ઉદ્દેશ્ય સિદ્ધ કર્યો હતો. આ પર્યાવરણવાદી અભિયાન શાળાના આચાર્ય શ્રી ડૉક્ટર વી એમ ચૌધરી સાહેબના નેતૃત્વ હેઠળ તથા એનએસએસ ઓફિસર રમેશ સાહેબ અને ઇકો ક્લબના ઓફિસર જાની સાહેબ તથા સમગ્ર ગુરુજનોના સાથ સહકારથી સિદ્ધ થશે એવો મને વિશ્વાસ છે. અસ્તુ.